ગારીયાધાર તાલુકામાં વરસાદે સર્જેલી તારાજી બાદ 8 દિવસ વીતવા છતાં શ્રમિક લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. BHAVNAGAR જિલ્લામાં શ્રાવણ માસ દરમિયાન અનેક તાલુકાઓમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેને પગલે જિલ્લાના તાલુકા વિસ્તારના અનેક ગામોમાં વરસાદી પાણી લઈને ભારે મુશ્કેલી સર્જાઈ હતી. ચોમાસાના પ્રારંભ સાથે જ પાલીતાણા તાલુકામાં અનેક નદી તળાવ છલકાવાની, રોડ રસ્તા અને પુલ તૂટી જવાની ઘટના બની હતી. ત્યારે વરસાદના બીજા રાઉન્ડમાં પણ BHAVNAGAR જિલ્લામાં ભારે તારાજી અને જેનો દ્રશ્યો જોવા મળ્યા હતા. જિલ્લાના ગારીયાધાર તાલુકામાં શહેરની મધ્યમાંથી પસાર થતી ખારો નદીમાં પૂરનું પાણી આવી જતા તારાજી સર્જાઈ હતી. ઉપરવાસમાં થયેલા સારા વરસાદની નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતા ગારીયાધાર શહેરના તેમજ આજુબાજુના ગ્રામ્યમાં અનેક વિસ્તારમાં પાણીમાં ગરકાવ થયા હતા. ગારીયાધાર શહેરની મધ્યમથી પસાર થતી ખારો નદીમાં આવેલા પૂરના કારણે કબીર ટેકરી વિસ્તારમાં જોત જોતામાં ગળા સુધી પાણી ભરાઈ ગયા હતા. જેને લઈને અનેક પરિવારનો પોતપોતાના મકાન છોડી સલામત સ્થળે સ્થળાંતર કર્યું હતું, જ્યારે 3 જેટલા મકાનો ધરાશયી થઈ ગયા હતા. જ્યારે આ જ વિસ્તારમાં રહેતા વૃદ્ધ દંપતી સમજુબેન તો પોતાની પરિસ્થિતિ વર્ણવતા આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. વૃદ્ધ સમજુબેનને તેમના પતિ સાથે કબીર ટેકરી વિસ્તારમાં કાચા મકાનમાં વસવાટ કરે છે, જેઓના વૃદ્ધ પતિ બીમાર હોવાની કંઈ કામ કરી શકતા નથી.
તમારું નામ?
મારું નામ પરમાર અમિતભાઈ જગદીશભાઈ.
અમિતભાઈ, જેથી વરસાદ આવ્યો તેથી કેવી પરિસ્થિતિ હતી? ઘરમાં કેટલા લોકો હતા અને કઈ રીતે બહાર નીકળ્યા?
વરસાદ આવ્યો ત્યારે ફૂલ પાણી આવી જવા જતાં અચાનક ભાગી ગયા અમે, આઘા વૈયા ગયા, પાણી નાખ્યા બે અને બે મકાન અમારા પડી ગયા.
અને કઈ રીતે બધા નીકળી કે આ પાણી કેટલું હતું?
હા, પાણી અચાનક આવી જ ગયું ખારામાંથી. વરસાદ ફૂલ પડ્યો તો તણાવ વધી ગયો હતો. ખારા કાંઠે મકાન હતા અમારા, તો અમે છોકરા સિંહ લઈને વહેલા સીધી નીકળી ગયા.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલ બહુ ખરાબ પરિસ્થિતિ છે.
કેટલા દિવસ થયા હજી અને મકાનની કઈ રીતે તમે સગવડ?
મકાનની સહાયની અરજી કરી છે, હવે વહેલી સીધી સરકારને અપીલ છે જેમ બને એમ મકાન બને.
તમારે કેવો કેવો સામાન બધો ગયો છે?
સામાન ઘરનો જેટલો કાંઈ હતો સામાન બધો દબાઈ ગયો અને પાણીમાં તણાઈ ગયો.
કોઈ સર્વે કરવા આવ્યા હતા?
સર્વે કરવા આવ્યા હતા, આવીને લખીને વહી ગયા. હજી કાંઈ 8 દિવસ થઈ ગયા પણ હજી કાંઈ સહાય મળી નથી.
તમારું નામ?
જયસુખભાઈ.
જયસુખભાઈ, કયો વિસ્તાર છે, કયું ગામ છે?
ગારિયાધાર ગામ છે અને સુનાની ભઠ્ઠી.
વરસાદ આવ્યો તો 5-6 દિવસ પહેલા, કેવી પરિસ્થિતિ હતી?
હા, વરસાદ આવ્યો હતો. વરસાદ આવ્યો એટલે સીધું 2-3 કલાક થઈ એટલે પાણી આવ્યું એમનું જોરદાર પાણી આવ્યું, સીધું પાણી ઘરમાં ગરી ગયું એટલે અમે દોડીને બહાર નીકળી ગયા. દોડીને બહાર નીકળી ગયા ત્યાં તો ઘડીક થયું તો મકાન આખું બેસી ગયું એમનું સીધે સીધું.
મકાનમાં કેવી નુકસાની થઈ છે, એની શેની નુકસાની?
નુકસાની બહુ થઈ છે. આ ઘરમાં લગભગ 15-20 મણ ઘઉં તણાઈ ગયા છે, પછી 4-5 ખાટલા ભાંગી ગયા, પછી આ ખોળિયાના તોરણ ને ખોળિયાના ને મારા માં ધંધો કરતા હતા કાપડનો, અને એ 15-20 હજારનો માલ એ તણાઈ ગયો અંદર.
શું માંગ છે તમારી?
માંગ તો શું, આપણે સરકાર આપણને એની કાંઈક સહાય જેમ બને વહેલા હાર કરે.